બરવાળા તાલુકાના અંકેવાળિયામાં શૂરવીર ધામ મુકામે કુલદીપસિંહ ચાવડા દ્વારા ધામનો દ્વિતીય પાટોત્સવ નિમિત્તે નવચંડી મહાયજ્ઞનું આયોજન થયું હતું. સાધુ સંતો મહંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને રાત્રે દાદાના ડાયરાનું આયોજન થયું હતું. ભાલ પંથકમાં સનાતન હિન્દુ ધર્મના ઉજાગર કરતા જુદા જુદા આશ્રમો અને ધાર્મિક જગ્યાઓ દ્વારા જુદા જુદા કાર્યક્રમો જે યોજાઈ રહ્યા છે, એમાં આ કાર્યક્રમનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે આ કાર્યક્રમ એકવીસ વર્ષના અને સૌથી નાની વયના નવયુવાન વીર સેવક કુલદીપસિંહ ચાવડાના સંકલ્પ અને શ્રદ્ધા થકી યોજાઈ રહ્યો છે, જેમાં હજારો યુવાનો જોડાઈ સનાતન હિન્દુ ધર્મને ઉજાગર કરતા કાર્યક્રમો, જુદી જુદી ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમ વીરભૂષણ ધર્મરક્ષક વિજયસિંહ બાપુ, મહંત દાદા બાપુ ધામભાલના અધ્યક્ષપણા હેઠળ યોજાઈ રહ્યો છે, જેમાં પીઠાધીશ મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી આશુતોષ ગિરી મહારાજ ભીમનાથ મહાદેવ, મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી પતિત પાવનદાસજી મહારાજ, મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદેવદાસજી નાગનેશ ધામ, એક હજાર આઠ લક્ષ્મણજી મંદિર મહામંડલેશ્વર નિર્મળદાસજી મહારાજ બરવાડા, એક હજાર આઠ મહારાજ ગંગામૈયા આશ્રમ કાપડિયાળી અને વિશેષ ઉપસ્થિત મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ શ્રી રામ બાલકદાસજી મહારાજ વડવાડા મંદિર દુધઈ તેમજ ભક્તભૂષણ જનકસિંહ અમરધામ છલાળા, આઈમા શ્રી દક્ષાબા મોગલધામ તરઘરા, સેવાભૂષણ શાંતિલાલ મહંત અઢી આખરી મેલડીમાં ધામ લીમડી સેવાના ભેખધારી અને સમૂહલગ્ન કરતા ગોકા ભગત મહંત અઘોરી મસાણી મેલડીમાનું મંદિર ગોધાવટા તેમજ ભક્ત શ્રી વિક્રમ બાપુ શાંતિ આશ્રમ બગડ તેમજ બલિદાનની વીરોની ચેતનાને વહન કરતા વીરસેવક પરબતસિંહ રાઠોડ રતનસિંહ દાદા ધામ છારોડિયા તેમજ વીરસેવક દીનભા ચાવડા કુબેરભા ધામ રામપરા તેમજ કનકસિંહ વડિયા ધામ તેમજ વિશુભા હાસલપુર, રામદાસ બાપુ ખોડિયાર મંદિર જાડીલા જેવા સંતો મહંતોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. GDC NEWS સાથે સીકે બારડ, બરવાડા.